પ્રકૃતિમાં અમુક સમય વ્યતીત કરવાનો જીવનમાં નિયમ બનાવો. પૂજ્ય ગુરુમાં આપણે જ આપણું ચિત્ત સાંભળવું પડશે. પૂજ્ય ગુરુમાં તમે દુનિયાને શ્રેષ્ઠ આપશો તો દુનિયાથી શ્રેષ્ઠ મેળવશો. પૂજ્ય ગુરુમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે શૂન્ય બે પાંચની અમદાવાદની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં ઉજવણી કરવામાં આવી. ડોક્ટર વેલકોન બે હજાર પચીસ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો. ભારતમાં સમયાંતરે અનેક સ્ત્રીશક્તિઓના જન્મ થયા છે અને તેમના જીવનકાળ દરમિયાન આધ્યાત્મિક ક્ષેત્રે સર્વોચ્ચ શિખર પર પહોંચ્યા બાદ તેઓ પ્રેમાળ, સૌમ્ય સ્વભાવ, ત્યાગ અને સમર્પણ જેવા કુદરતી ગુણોને કારણે સમાજમાં આજે એક વિશિષ્ટ સ્થાન બનાવ્યું છે. એવી અનેક ઘટનાઓ આપણે જોઈ છે. પૂજ્ય ગુરુમાં એ ભારતની પવિત્ર ભૂમિ પર અવતરેલી અનેક સ્ત્રીશક્તિરૂપી ફૂલોના બગીચામાં અધ્યાત્મની સુગંધ ફેલાવતી ચમેલી લતા જેવી છે. હાલ અમદાવાદની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ એલજી હોસ્પિટલ ઓડિટોરિયમમાં ડોક્ટર વેલકોન બે હજાર પચીસ ચાલી રહ્યો છે. ડોક્ટરો માટેની આ વિશેષ ત્રિદિવસીય ધ્યાન શિબિરના દ્વિતીય દિવસે આઠ માર્ચના રોજ પૂજ્ય ગુરુમાના પાવન સાનિધ્યમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે હજાર પચીસ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રજ્વલન દ્વારા થયો હતો. આમંત્રિત આતિથિશ્રીઓ ડો કમલેશ ભદ્રેશ્વરા, ડો કેતન રાજ્યગુરુ, ડો ચિરાગ સોલંકી, ડો કેયુર વાનખેડે, ડો દિલીપ પટેલ, ડો વિપુલ લેઉવા દ્વારા દીપ પ્રજ્વલન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ગુરુમાએ પ્રવચનમાં જણાવ્યું કે ડોક્ટર્સ અને શિક્ષકનો પ્રોફેશન એક નોબલ પ્રોફેશન છે. સમાજમાં ડોક્ટર્સ અને શિક્ષકનું એક આદરયુક્ત સ્થાન છે. પૂજ્ય ગુરુમાએ ચિત્ત અને ઉર્જાના મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે તમે જેવું વિચારશો તેવી ઉર્જા તમારી આસપાસ નિર્માણ થશે, માટે હંમેશા સકારાત્મક વિચારો. પૂજ્ય ગુરુમાએ જણાવ્યું કે તમે તમારી તુલના ક્યારે અન્ય જોડે ના કરો. આ જીવનમાં આપણે એક યાત્રી છીએ. દરેક વ્યક્તિનું સમાજમાં કંઈ ને કંઈ મહત્વ છે. ધ્યાન વિશે જણાવતા પૂજ્ય ગુરુમાએ જણાવ્યું કે ધ્યાનથી વિચારો પર નિયંત્રણ આવે છે અને મન પ્રફુલ્લિત રહે છે. આ ઉપરાંત વૃક્ષોને મિત્ર બનાવી પ્રકૃતિ સાથે અમુક સમય વ્યતીત કરવાનું મહત્વ સમજાવ્યું હતું. આ ઉપરાંત પૂજ્ય ગુરુમાએ પ્રકૃતિ અને આધ્યાત્મ જીવનમાં સકારાત્મકતાનું મહત્વ, ચિત્ત અને ઉર્જાનું મહત્વ, ડોક્ટર્સ અને શિક્ષકનું સમાજમાં મહત્વ વગેરે વિષયો પર અત્યંત અમૂલ્ય માર્ગદર્શન આપ્યું હતું. પૂજ્ય ગુરુમાં સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજીના સહધર્મચારિણી અને પ્રથમ શિષ્યા છે, જેમણે પૂજ્ય ગુરુદેવના અલૌકિક ગુરુ સ્વરૂપનો અનુભવ કર્યો અને ઓળખ્યા. તેમણે પરમ પૂજ્ય સ્વામીજીના પ્રદીર્ઘ કઠોર હિમાલયની સાધનાકાળ દરમિયાન એકલા જ ઘરગૃહસ્થીની તમામ જવાબદારીઓ સ્વયં સંભાળી અને તેને સશક્ત સબળ આધાર પ્રદાન કર્યો. તેમના ત્યાગ અને સમર્પણને કારણે જ આજે સમસ્ત માનવતાને પૂજ્ય સ્વામીજી અને હિમાલયન સમર્પણ ધ્યાનયોગની પ્રાપ્તિ થઈ છે. જે ધ્યાન આઠસો વર્ષ સુધી હિમાલયની કંદરાઓમાં જ સીમિત હતું, આજે બોતેરથી પણ વધારે દેશોમાં હિમાલયન સમર્પણ ધ્યાનયોગના માધ્યમથી લોકો પોતાની આધ્યાત્મિક તેમજ સર્વાંગીણ પ્રગતિ કરી રહ્યા છે. ડોક્ટર વેલકોન બે હજાર પચીસના સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ ગુરુતત્વ યુટ્યુબ ચેનલ પર કરવામાં આવી રહ્યું છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. વધુમાં વધુ ડોક્ટર્સ ધ્યાન માર્ગ અપનાવી પોતાના જીવનને સરળ અને સુંદર બનાવે તે માટે ગુરુતત્વ ટીમ અને હિમાલયન સમર્પણ ધ્યાનયોગ પરિવારના સાધકો સહિત દરેક વ્યક્તિ પ્રયત્નશીલ છે.